હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. મિત્રો, ખંભે પાવડો છે એટલે તમને અંદાજ તો આવી જ ગયો છે કે શું કરી છે અહીંયા અટાણે આપણે, કારણ કે ટ્રેક્ટરો ને એ બધું આપણે બંધ કરી અને પાણી વારવા વળી ગયા. એમ થયું કે હાલો આજ પાણી વારી જ લેવું છે. લાઇટ નથી ભાઈ. માંડવી મૂકી અને આ વાવ્યું, આમાં જો નેકરો ડેડવો જ દેખાય છે. વીણવાનું આરે કર્યું ને વાવી અને ગાયો ગાય એમથી પાઈ લઈ. લાઇટ નથી, કેવેથી પાવ? માન માન કરી અને પાઈને બધું જીરું ને કમ્પ્લીટ થઈ જાય ને ઉગી જાય ને તો પાણી થઈ રહે. જીરું કહે પાણી પાવ તો ગાડું ગાડું થાવ. પછી એમાંથી વાહિલો એકાદો આંકડો કાઢી નાખવાનો, પછી એટલું થઈને ઊભું રહીએ, પાણી ના હોય ને એટલે. અને જો આપણે બધું કમ્પ્લીટ કરી અને ઘેરે જવાની તૈયારી થાય ને કે હાલો હવે લાઇટ નથી આવી, હવે બપોરા કરી આવી કે વ્યારું કરી આવી કે ચા પી આવી, તો લાઇટ આવી જાય. ક્યાંય ન રહ્યો. મિત્રો, હજી થોડીક આગળ વાત કરું પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી લેજો. આપણે એવું વિચાર્યું હતું કે માંડવી છે ને વીણવી નથી, કારણ કે 10 જણા કહીએ ને તો એના 5000 રૂપિયા મજૂરી થાય ને રિક્ષા ભાડું ને ચા પાણી ના તે એટલે 2000, બીજા 7000 રૂપિયા થાય. તો 7000 રૂપિયામાં આપણે એમ થાય કે સાંજ સુધીમાં 7000ની માંડવી થાય, પણ નથી થતી 7000ની. અને અટાણે એમ જોઈને તો નકરું પાણીના જે ઓલિયા હોય ને ઓલિયા, એમાં નકરી માંડવી જ દેખાય છે. ઓહો હો, એટલી બધી માંડવી. પણ હજી આપણે એક ટ્રાય કરીને વીણ્યું ને તો બે ગુણી માંડવી થાય. 10 જણા હે હાંજે, બે ગુણી માંડવી થાય. બે ગુણી એટલે 3 મણ માંડવી થાય. 3 મણ માંડવી 3000 રૂપિયા થાય. 10 જણા રૂપિયા કેટલા થાય? 5000, અડધા તૂટી. અને જો ધારો કે આપણે એમ થાય કે નથી વીણવી, હાલો હવે એ કંઈ કરવું નથી, તો પાછા 3-4 હજાર રૂપિયા ગોતીને જ રાખવાના માંડવીને અરુડા ઉપાડવા માટે. તઈ ગોતવાના, કારણ કે એ તો ભોગવવાનું તો છે જ. અને હમણાં હે ને પાઈ નહીં લઈને કોરવા તો લાઇટનું બિલ આવી જાય ફરફર્યું 1200 ને 1500 ને 2000 રૂપિયા. ભલે હાલે કે ના હાલે કે પીએ કે ના પીએ કે એનું ફાઇનલ રીડિંગ આવી જ જાય. મિત્રો, ખેડૂતને ભાગમાં કઠણાઈ સિવાય કંઈ છે નહીં, પણ કાંઈ વાંધો નહીં, ઉગી જાય ને જીરું તો પુગાય વહેલી તકે, એને કંઈ પાણી અમુક અમુકને થઈ રહ્યા ભાઈ. રોગા પાવડા જો આમ ખંભે મારી અને આવતા રહીએ ઘેરે. આપણે હજી છે, વાંધો નથી પાણી અને રહે ઉગી જાય તો સુધી. અને જો હવે આપણે એમ થયું કે બપોરા કરવા જવું હતું તો જો આમાં પાણી આવી ગયું ધોરિયામાં, હવે આરો કરી જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.